નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ 12ના અર્થશાસ્ત્ર વિષયનો છઠ્ઠો પાઠ, જેનું નામ છે બેરોજગારી. બેરોજગારીની અંદર આજે આપણે ભણશું બેરોજગારીનો અર્થ, પ્રકારો, એના કારણો, ઘટાડવાના ઉપાયો અને બેરોજગારી સમસ્યા હલ કરવા માટે સરકારે રજૂ કરેલી યોજના. આ આપણને 5 મુદ્દાઓ કુલ આ પાઠ છે, તો ઝડપથી આપણે શરૂ કરીએ. સૌથી પહેલા આપણે જોઈએ તો બેરોજગારીનો અર્થ. જો સામાન્ય અર્થમાં બેરોજગારી એટલે કામ વિનાની સ્થિતિ. આપણે એમ કહી શકીએ કે કામ વિનાની સ્થિતિ એટલે બેરોજગારી. પણ પિંગુના મતે કોઈ વ્યક્તિ માત્ર ત્યારે જ બેકાર કહેવાય જ્યારે તેની કામ કરવાની ઈચ્છા હોય છતાંય કામ મળતું હોય નહીં. એટલે ઈચ્છા શક્તિ હોવી જોઈએ. ઈચ્છા વિના કામ શોધતો જ ન હોય જે વ્યક્તિ કામ, એ બેરોજગાર ન કહી શકાય. ટૂંકમાં બેરોજગારી એટલે પર્વતમાન વેતન દરે જે વેતન દર ચાલી રહ્યું છે, કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં કામ ન મળે ત્યારે તે વ્યક્તિને આપણે બેરોજગાર કહીએ છીએ. અહીંયા એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે, ફક્ત વ્યક્તિ બેરોજગાર નથી હોતો, ઉત્પાદનના અન્ય સાધનો પણ બેરોજગાર હોય છે. પણ આ પાઠની અંદર આપણને ફક્ત શ્રમના સંદર્ભમાં સમજવાનું છે કે બેરોજગારી એટલે શું. હવે જો બેરોજગારીનો ખ્યાલ છે ને સક્રિય શ્રમના પુરવઠા સાથે સંકળાયેલો છે. સક્રિય શ્રમનો પુરવઠો એટલે કયું કહી શકાય કે 15 થી કરીને 65 વર્ષ, અથવા તો આપણે એમ કહી શકીએ કે 15 થી કરીને 60 વર્ષ, બરાબર? આ જે છે એ સક્રિય શ્રમ છે. તો આ બાબતને આપણને સમજવાની છે. જો અહીંયા 64 વર્ષ લખેલી છે, આપણે 15 થી 65 યાદ રાખીએ તો ચાલે. પણ સક્રિય શ્રમ સિવાય જેમ કે બાળકો છે, વૃદ્ધો છે, તો એ જે છે એ સક્રિય શ્રમમાં નથી આવતા, કારણ કે એ લોકો કામ કરવા માટે નથી ક્ષમતા ધરાવતા. તો આપણા ભારતમાં તો અમે કાયદો છે કે 14 વર્ષથી નીચેના બાળકોને તમે કામ પર ન રાખી શકો, અને જે વૃદ્ધ છે એ અશક્ત છે, કામ કરવા માટે સશક્ત નથી, તો એને પણ આપણે સક્રિય શ્રમમાં નહીં ગણીએ. એટલે જ્યારે બેરોજગારીની વાત થશે ત્યારે સક્રિય શ્રમના પુરવઠાની વાત થશે. સક્રિય શ્રમમાં આપણે 15 થી 64 વર્ષ, જ્યારે વિકલ્પમાં પૂછે તો 15 થી 64 વર્ષ યાદ રાખવા માટે સહેલું શું બને? 15 થી 65, એટલે તમને યાદ આવી જશે. જો એક સ્વૈચ્છિક બેરોજગારી અને એક અનૈચ્છિક બેરોજગારી. સ્વૈચ્છિક એટલે જે વ્યક્તિ પોતે કામ કરવા નથી ઈચ્છી રહી અને એ બેકાર બેઠો છે તો એ સ્વૈચ્છિક બેરોજગારી છે. અનૈચ્છિક એટલે જે વ્યક્તિ કામ કરવા ઈચ્છે છે, એના પાસે કામ કરવાની શક્તિ છે, તૈયારી છે, છતાંય એને કામ નથી મળી રહ્યું, ત્યારે અનૈચ્છિક કે ફરજિયાત સ્વરૂપની બેરોજગારી કહેવાય છે. આ જ સમસ્યા રૂપ છે. જે વ્યક્તિ કામ કરવા ઈચ્છે છે અને એને કામ નથી મળી રહ્યું એને આપણે બેરોજગાર કહીએ છીએ. તો આ બેરોજગારીનો અર્થ હતો. ફરી પાછું જોઈ લઈએ, પિંગુના મતે કોઈ વ્યક્તિ માત્ર ત્યારે જ બેકાર કહેવાય કામ કરવાની ઈચ્છા હોવા છતાં કામ મળતું નથી. ટૂંકમાં પર્વતમાન વેતન દરે વ્યક્તિની કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં કામ ન મળે ત્યારે તે બેરોજગાર કહેવાય.
હવે પ્રકાર છે જો બેરોજગારી. પ્રકારો સમજતા પહેલા એના માપદંડો સમજવા. માપદંડો કયા કયા છે, કોને આપ્યા છે? તો માપદંડ આપ્યા છે શ્રી રાજકૃષ્ણ સમિતિએ 11-12 ની, બરાબર. પહેલો માપદંડ હોય તો સમય. એક અઠવાડિયામાં જો વ્યક્તિને 28 કલાકથી ઓછું કામ મળી રહ્યું છે તો એ તીવ્ર બેરોજગાર છે. 28 થી કરીને 42 કલાક સુધીનું કામ મળી રહ્યું છે તો એની તીવ્રતા બેરોજગારીની ઓછી છે. બીજું માપદંડ જે છે એ છે આવક. જે વ્યક્તિ એટલી પણ આવક નથી મેળવી રહ્યો કે પોતાની ગરીબી દૂર કરી શકે તો પણ એ બેરોજગાર છે. ઉદાહરણ દ્વારા સમજીએ, કોઈ એક વ્યક્તિ મહિને 20,000નો ખર્ચ કરે છે, સામે એના સામે 10,000ની આવક મેળવે છે, તો પણ એ વ્યક્તિ બેરોજગાર જ છે. એ પણ એક માપદંડ છે. બીજું છે સંમતિ. સંમતિ એટલે શું? કે પોતાની લાયકાત કરતા ઓછી લાયકાતની કોઈ નોકરી કે જોબ કે કોઈ પણ કામ ધંધો એ સ્વીકારે ત્યારે પણ એ એક માપદંડ બની જાય છે કે ભાઈ સીએ બનેલો વ્યક્તિ જે છે એ કારકુન કે ક્લાર્કની નોકરી સ્વીકારે ત્યારે પણ એમ કહી શકીએ કે એના જે ભણતર પ્રમાણે એને નોકરી મળી રહી નથી, એની લાયકાત પ્રમાણે નોકરી નથી. ઉત્પાદકતા. તો એક વ્યક્તિ જે છે એ દિવસમાં 20 મીટર કાપડ બનાવવાની ક્ષમતા ધરાવે છે, પણ એને ફક્ત 10 મીટર જેટલું જ કામ મળે છે, ત્યારે પણ એ આપણે એમ કહી શકીએ કે એક માપદંડ છે, ત્યારે પણ એ બેરોજગાર કહી શકે, ભલે અર્ધ બેરોજગાર પણ બેરોજગાર છે, કેમ કે એની ઉત્પાદકતા, એની ક્ષમતાથી ઓછું કામ એને મળી રહ્યું છે. તો આ રાજકૃષ્ણ સમિતિ હવે જો આ વિકલ્પની અંદર પૂછાતું હોય છે કે બેરોજગારીના માપદંડો કઈ સમિતિએ રજૂ કર્યા, કયા વર્ષમાં, એ આપણને જોવાનું. હવે પ્રકાર છે, જો સાવ સરળ છે. સૌથી પહેલા તો સંપૂર્ણ બેરોજગારી. સંપૂર્ણ બેરોજગારી એટલે જરા પણ કામ મળે નહીં. આ સમસ્યા છે ને ગામડા કરતા શહેરમાં વધારે છે. ક્યાં છે? શહેરીકરણમાં આ સમસ્યા વધારે છે. ગામડાનો બેરોજગાર વ્યક્તિ જ્યારે શહેરમાં સ્થળાંતર પામે છે અને એના પાસે આવડત નથી, એના પાસે શિક્ષણ નથી, એના પાસે લાયકાત નથી, ત્યારે એ કામ વિના બેસી રહે છે, ત્યારે એ સંપૂર્ણ બેરોજગાર બને છે. તો સંપૂર્ણ બેરોજગારીને ખુલ્લા બેરોજગારી અથવા ખુલ્લો બેરોજગાર પણ કહેવામાં આવે છે આ વ્યક્તિને. તો ગામડા કરતા શહેરની અંદર આ સમસ્યા વધારે છે. એના પછી આવે છે અર્ધ બેરોજગારી. જો અર્ધ બેરોજગારી કેને કહી શકીએ કે જ્યારે શ્રમિકની પૂર્ણ ક્ષમતાનો ઉપયોગ ન થઈ શકે, એટલા માટે એને ઓછા સમયનું કામ મળે અથવા ઓછી લાયકાતવાળું કામ મળે. તો અહીંયા બે માપદંડ ફરી પાછા આવી ગયા, સમય અને લાયકાત. આપણે માપદંડની અંદર જોયું હતું ને કે સમય બરાબર, અને તમે સંમતિની અંદર પણ જોઈ શકો કે લાયકાત. તો આ બંને બાબતમાં જ્યારે એને સમજો કે એમ કહીએ કે એક દિવસ સંપૂર્ણ કામ કરવા માંગે છે પણ એને અડધા દિવસનું કામ મળે, અથવા તો આખા વર્ષ દરમિયાન એને બહુ ઓછા દિવસનું કામ અને પોતાની લાયકાત કરતા ઓછી લાયકાતવાળી નોકરી સ્વીકારે. પરછન્ન બેરોજગાર અથવા આને આપણે છુપો બેરોજગાર પણ કહી શકીએ, છુપી બેરોજગારી પણ કહેવાય છે આને.
જો છુપી બેરોજગારીનો મતલબ શું થાય? હવે કોઈ એક ઉત્પાદન એકમમાં 10 કામદાર રોકાયેલા છે, એક કામદારને તમે હટાવી દો તો પણ ઉત્પાદનમાં કોઈ ફરક પડતો નથી. તો આ એક કામદાર જે છે એ છુપો બેરોજગાર છે. છુપી બેરોજગારી ભારત જેવા દેશોમાં વધારે જોવા મળે છે, કારણ કે કૃષિ સિવાય અન્ય ક્ષેત્રોનો હજી એટલો વિકાસ થયો નથી, એટલે કૃષિ ક્ષેત્ર ઉપર ભારણ વધારે છે. તો કૃષિ ક્ષેત્રમાં ઘણી વખત એવું થાય કે જ્યાં 5 વ્યક્તિની જરૂર હોય ત્યાં 8 વ્યક્તિઓ રોકાયેલા, તો એમાંથી 3 વ્યક્તિને દૂર કરી લેવામાં આવે તો ઉત્પાદનમાં ક્યાંય ફરક નથી પડતો. તો એમ કહી શકાય કે છુપા બેરોજગારની સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય છે. તમે ઉત્પાદન એ કામદારને રાખો કે ના રાખો, ઉત્પાદન એટલું જ થવાનું છે. એના પછી ચક્રીય બેરોજગારી. જો અર્થતંત્રની હંમેશા અર્થતંત્રની અંદર તેજી મંદી નો સાયકલ ચાલુ જ હોય છે, એ ફર્યા જ કરે છે, બરાબર. એનું કારણ છે કે બચત કરનાર વ્યક્તિ અલગ છે, રોકાણ કરનાર વ્યક્તિ અલગ છે. ક્યારેક આ બંને વચ્ચે અસમતુલા સર્જાય ત્યારે તેજી અને મંદી એ સર્જાતા હોય છે. તેજીની અંદર તો સારી બાબત છે કે માંગ વધશે, માંગ વધશે તો ઉત્પાદન વધશે, તો ઉત્પાદન વધશે તો રોજગારી વધશે. મંદીની અંદર આનાથી વિરુદ્ધ છે. એના અંદર શું થશે કે મંદીની અંદર માંગ ઘટશે, માંગ ઘટશે તો ઉત્પાદન ઘટશે, ઉત્પાદન ઘટશે તો રોજગાર પણ ઘટશે. તો આ ચક્રીય બેરોજગારી તેજી મંદી પર આધારિત છે. ઘર્ષણજન્ય બેરોજગારીને તમે ટેકનોલોજીકલ બેરોજગારી પણ કહી શકો કે જો સમયાંતરે અમુક ટેકનોલોજીમાં ફેરફાર થતા હોય છે, બરાબર. હવે આ ફેરફાર જે છે એને સમજવા, તો સમયાંતરે ફેરફાર થાય, આ ફેરફારની સાથે એક એમ કહીએ કે ટ્રેનિંગ જરૂરી પડતી હોય કે જે પણ કામદાર છે એ જૂની ટેકનોલોજી સાથે સંલગ્ન છે, એની એ ઓપરેટિંગ જાણે છે. હવે નવી ટેકનોલોજી આવી ગઈ તો થોડોક સમય માટે નવી ટેકનોલોજી શીખવા એને રોજગાર નહીં મળે, તો આવી સ્થિતિ જે છે એ ઘર્ષણજન્ય બેરોજગારી છે. જેમ કે સાદા મોબાઈલ ફોન ઉત્પાદન કરતી કંપની અચાનક સ્માર્ટફોન બનાવવાનું ડિસિઝન લે તો જે કામદારો રોકાયેલા છે એને તો સાદા ફોન બનાવતા આવડે છે, તો સ્માર્ટફોન બનાવવા માટે ટ્રેનિંગ લેશે તો એટલો સમય એને રોજગારી મળશે નહીં. તો આને આપણે ઘર્ષણજન્ય બેરોજગારી કહીશું. તો કુલ જોઈએ તો કેટલા પ્રકાર છે? એક સંપૂર્ણ બેરોજગારી, અર્ધ બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી. હવે આનાથી થોડાક આપણે આગળ વધીએ. જો બેરોજગારીના કારણ અને એને ઘટાડવાના, હું આનામાં બહુ ડીપ નહીં જાઉં, આપણે ઓવરવ્યૂ કરી રહ્યા છીએ પાઠમાં, તો એના હિસાબે સમજાવું. તો સૌથી પહેલું કારણ હોય તો વસ્તી વૃદ્ધિનું ઊંચો છે. જો ભારતમાં સરેરાશ દર વર્ષે આપણે કહીએ જો સૌથી પહેલું કારણ હોય તો વસ્તી વૃદ્ધિનો ઊંચો દર છે. ભારતમાં સરેરાશ 1.70%ના દરે, એટલે કે 1.70 કરોડ જેટલી વસ્તી વધે છે દર વર્ષે. તો એના હિસાબે એમ કહી શકાય કે વસ્તી વધારો બહુ છે. વસ્તી વધારા સામે રોજગારીનું સર્જન થઈ શકતું નથી. તો શ્રમિકો એડ થતા આવે છે પણ સામે રોજગારી મળતી નથી. બીજું છે રોજગારીની તકોમાં ધીમો વધારો. જો આપણે આયોજન શરૂ કર્યું, બરાબર, પંચવર્ષીય યોજનાઓ શરૂ કરી, ત્યારથી એમ કહીએ કે સારો વિકાસ હાંસિલ કરી રહ્યા છે પણ રોજગારીની તકો નથી વધારી રહ્યા. પેલા સરેરાશ 3 વર્ષની અંદર 3.5%ના દરે આઝાદ થયા ત્યારથી વાત છે. ત્યાર પછી 10મી યોજનામાં 7.6, 11મી યોજનામાં 7.8. આપણે સરેરાશ એમ કહીએ કે રાષ્ટ્રીય વૃદ્ધિ દર વધારી રહ્યા છે, બરાબર, વધારી રહ્યા છે, પણ સામે રોજગારી વધી રહી નથી. પછી બચત અને મૂડીરોકાણનો નીચો દર છે. જો રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે, વસ્તી વૃદ્ધિમાં પણ વધારો થાય છે, પણ કહી શકાય કે માથાદીઠ આવક વધતી નથી. એના લીધે ખર્ચ વધી જાય છે અને બચત થતી નથી લોકો પાસે. જો બચત નહીં થાય તો એ અન્ય કોઈ કારણ જગ્યાએ મૂડીરોકાણ નહીં કરી શકે. જો મૂડીરોકાણ નહીં થાય તો રોજગારીમાં વધારો થશે નહીં. હવે જો મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ આપણે અપનાવી લીધી છે. બે પ્રકારની ઉત્પાદન પદ્ધતિની આપણે જનરલી ચર્ચા કરતા હોય છે. એક છે શ્રમ પ્રધાન અને બીજી છે મૂડી પ્રધાન. ભારતમાં બીજી પંચવર્ષીય યોજનાઓથી જ મોટા ઉદ્યોગોના વિકાસની વાત શરૂ થઈ ગઈ અને મોટા ઉદ્યોગોની અંદર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થાય છે, એટલે મોટા મોટા મશીનો અને એના દ્વારા ઉત્પાદન મેળવવામાં આવે છે. લોકોનું કામ બહુ ઓછું, મશીનોનું કામ વધુ. તો આવી ઉત્પાદન પદ્ધતિને આપણે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહીએ છીએ. હવે ભારતમાં શ્રમનો પુરવઠો વધારે છે. મૂડી પ્રધાનની જગ્યાએ શ્રમ પ્રધાન હોય તો આપણે એમ કહીએ કે રોજગારીની તકોનો વધારો થાય. પણ અહીંયા શું છે, મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે, એના લીધે પણ બેરોજગારીની સમસ્યા ઉદ્ભવે છે. હવે જો વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ, કે શિક્ષણ પ્રથા છે ને એ પહેલેથી ખામી ભરેલી છે, કારણ કે અંગ્રેજોના સમયથી જે શિક્ષણ પ્રથા હાલી આવે છે એનો ઉપયોગ, એનો ઉદ્દેશ્ય એક જ હતો કે લોકોને કારકુની કામ શીખવાડવું, જેથી એ લોકો એમને કાર્ય લાગે. તો એ શિક્ષણ પ્રથા આજે પણ ચાલી આવે છે. પ્રેક્ટિકલ શિક્ષણ આપણા દેશમાં મળી રહ્યું નથી. હા, નવી શિક્ષણ નીતિમાં એનો ઉમેરો કરવામાં આવ્યો છે, પણ છતાંય આપણે જે કારણમાં જોઈએ તો વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ એ પણ એક કારણ રહ્યું છે. પછી માનવ શક્તિના આયોજનનો અભાવ. જો આપણા પાસે માનવ શક્તિ બહુ છે પણ એનું આયોજન નથી કે ભવિષ્યમાં આપણા પાસે કેટલી વસ્તી હશે, એને કઈ રીતે ટ્રેન કરવી, એના પાસેથી કઈ રીતે કામ લેવું, એ આયોજન પહેલેથી હોવું જોઈએ. એમાં પણ આપણે ક્યાંક ખામી છે. જો પહેલા એક કોન્સેપ્ટ હતો ડ્રેન ઓફ ગોલ્ડ, એટલે ભારતમાંથી સોનું જતું. આજનો કોન્સેપ્ટ છે ડ્રેન ઓફ બ્રેન, એટલે ભારતમાંથી જે સારા સારા લોકો છે એ વિદેશમાં જઈ રહ્યા છે. તો એના લીધે, કારણ કે ત્યાં એમને તકો સારી મળી રહી છે, ભારતમાં એટલી તકો નથી, તો માનવ શક્તિનો આયોજનનો અભાવ પણ એક કારણ છે. જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. જો એક તો જાહેર ક્ષેત્રમાં બહુ વધારે મૂડીરોકાણની જરૂર પડે, પણ સામે એટલા મૂડીરોકાણ પ્રમાણે રોજગારી સર્જન નથી કરી શકતું. કે સરકારી સેક્ટર જે પણ છે, જે પણ જાહેર સાહસના ઉદ્યોગો છે, એ મૂડીરોકાણના સમકક્ષ જે રોજગારીનું સર્જન કરવું જોઈએ એ કરી શક્યા નથી. એના લીધે પણ બેરોજગારી છે. કૃષિ ક્ષેત્રની અવગણના. જો પહેલી પંચવર્ષીય યોજના કૃષિ માટે હતી, બીજી પંચવર્ષીય યોજનાથી ઉદ્યોગોને પ્રાધાન્ય આપી દેવામાં આવ્યું, એટલે કૃષિ ક્ષેત્રનો જે વિકાસ થવો જોઈએ આજ સુધી એ હજી થયો નથી. તો એના કારણે પણ હવે જો આપણને ખબર છે કે વસ્તી વધારે છે, વસ્તી વધારે ગામડામાં રહે છે અને ગામડામાં મુખ્ય ક્ષેત્ર હોય તો કૃષિ ક્ષેત્ર છે, એના ઉપર ભારણ વધારે છે. જો કૃષિ ક્ષેત્રનો વિકાસ થાય તો રોજગારી વધે, પણ એ વિકાસ થયો નથી, એ પણ એક કારણ છે. શ્રમની ઓછી ગતિશીલતા. શ્રમની ઓછી ગતિશીલતા એટલે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું પસંદ કરતા નથી. એમાં પણ ખાસ શહેરી શ્રમ ગામડામાં આવવા ઈચ્છતું નથી. હવે કોઈ શહેરી વ્યક્તિ છે, એને ગામડામાં કોઈ સારી નોકરી કે આ મળે છે, પણ એ એમ ઈચ્છે છે કે ગામડામાં સુવિધા નહીં મળે, આ નહીં મળે, તો એના લીધે એ ત્યાં સ્વીકારતો નથી. એના લીધે પણ એક એમ કહીએ કે બેરોજગારીની સમસ્યા ઉદ્ભવે છે. અપૂરતી માળખાકીય સુવિધાઓ છે. માળખાકીય સુવિધામાં તમે શું કહી શકો? રેલ, રસ્તા, બરાબર, પાણી, ગટર, વીજળી, આ બધી, આરોગ્ય, આ બધી સુવિધાઓ હજી પણ વિકાસ પામી નથી. એના લીધે ગામડાના ક્ષેત્ર સુધી જે રોજગારીની તકો વધવી જોઈએ એ વધી નથી, એ પણ એક કારણ છે. હવે ઘટાડવાના ઉપાયો જોશો ને તો આનાથી વિરુદ્ધનું તમારે લખવાનું, જેમ કે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, તો શું તમે કરી શકો કે વસ્તી નિયંત્રણ કરો તો બેરોજગારી ઘટશે. પછી અહીંયા હતો કે રોજગારીની તકોમાં ધીમો વધારો, તો આર્થિક વિકાસ દરને ઊંચો લઈ જાઓ, માથાદીઠ આવકને ઊંચી લઈ જાઓ. પછી રોજગારલક્ષી એવું આયોજન બનાવો પહેલેથી, રોજગારલક્ષી શિક્ષણ આપી દો તમે કે ભાઈ શિક્ષણ પ્રથામાં એવું શિક્ષણ દાખલ કરો કે જેથી લોકો એ ભણીને સીધા એમને નોકરી મળી શકે. હવે જે જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા હતી એના સામે નાના અને ગૃહ ઉદ્યોગો ઓછા મૂડીરોકાણમાં વધારે રોજગારી આપે છે, તો એને પ્રોત્સાહન આપો. આંતરમાળખાકીય સુવિધાઓનો વિકાસ કરો, ગામડાઓને રોડ આપી દો, રોડ સાથે જોડાણ આપો, એમને 24 કલાક વીજળી આપો, એમને પાણીની સુવિધાઓ આપો. પછી કૃષિ ક્ષેત્રમાં હરિયાળી ક્રાંતિનો વેગ લાવો. કૃષિ ક્ષેત્રનો વિકાસ થશે તો રોજગારીની તકો વિકસશે, તો એનામાં પણ આપણે કામ કરી શકીએ. તો આ બધા કારણો છે. તમે આને તફાવત સ્વરૂપે એક મુદ્દા બનાવીને લખશો તો તમને બંને મુદ્દાઓ એક સાથે યાદ રહી જશે. બંને અલગ અલગ પ્રશ્નો છે, પણ તમે એને એક સ્વરૂપે વાંચવાનો પ્રયત્ન કરશો તો તમને યાદ રહેશે. એના પછી જે મુદ્દો આવે છે એ છે સરકારે રજૂ કરેલી બેરોજગારીની સમસ્યા હલ કરવા માટેની યોજના. તો યોજનાના નામ ઘણા બધા છે, પણ આપણે અહીંયા જે 5 યોજનાઓ પાઠ્યપુસ્તકમાં આપેલી છે એનો આપણે સૌથી પહેલા છે તો મનરેગા. જો આને પહેલા નરેગા કહેવાતું કે 2006માં, ફેબ્રુઆરી 2006માં નરેગા યોજના શરૂ થઈ અને 2 ઓક્ટોબર 2009થી એનું નામ બદલીને મનરેગા એટલે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ એવું નામ આપવામાં આવ્યું. પછી 2 ફેબ્રુઆરીને આપણે રોજગાર દિવસ તરીકે પણ જાહેર કર્યો. અને આનામાં શું મળે છે ફાયદો કે કુટુંબ દીઠ ઓછામાં ઓછા એક વ્યક્તિને 100 દિવસની રોજગારી સરકાર આપશે એવી ગેરંટી અથવા બાંયધરી આપે છે. આ યોજનામાં 1/3 ભાગ સ્ત્રીઓ માટે અનામત રાખવામાં આવે છે. શ્રમિકોને મહેનતાણું 7 દિવસે આપી દેવામાં આવે છે અને 5 કિલોમીટરના દાયરામાં, તમે જ્યાં રહો છો ત્યાંથી 5 કિલોમીટરના દાયરામાં જ તમને રોજગારી આપવામાં આવશે. જો એનાથી દૂર જવું પડે તો 10% વધારે મજૂરી મળશે. પછી જોબ કાર્ડ બનાવવામાં આવે છે, તમારે નોંધણી કરાવવી પડે છે અને આ જોબ કાર્ડ 5 વર્ષ માટેનું હોય છે. અને કોઈ વ્યક્તિએ નોંધણી કરાવ્યા પછી 15 દિવસમાં એને કામ નથી મળતું તો એને બેરોજગારી ભથ્થું પણ આપવામાં આવે છે. તો આ યોજનાની બાબત છે. આટલા પોઈન્ટ્સ તમે નોટ કરી લેશો તો પરીક્ષામાં તમને યાદ આવી જશે. ત્યાર પછી જો બીજી યોજના હોય તો પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના. જો આના અંદર 2014થી શરૂ કરવામાં આવી છે, 16 ઓક્ટોબર. જો તમારે તારીખો યાદ રાખી લેવાની. મુખ્ય હેતુ શું છે કે અસંગઠિત ક્ષેત્રમાં જે શ્રમિકો રોકાયેલા છે સ્વાસ્થ્ય અને સુરક્ષાના માટે. તો આનામાં ઘણું બધું કંઈ નથી, પણ ઔદ્યોગિક વાતાવરણમાં જે એક્સિડન્ટો વધારે થતા હતા, જેનાથી લોકોને નુકસાન ભોગવવું પડતું હતું, એના સામે આ રક્ષણ આપે છે. પછી દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના, તો આ 24 કલાક લાઇટની વાત છે, બરાબર? ગામડાની અંદર 24 કલાક લાઇટ આપે છે. લાઇટ મળશે તો નાના નાના ઉદ્યોગો જે છે એ પણ કાર્યક્ષમ રહેશે અને દિવસ રાત એમનું ઉત્પાદન થઈ શકશે. પછી દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના 25 સપ્ટેમ્બર 2014થી શરૂ કરવામાં આવી. 18થી 35 વર્ષના યુવાનોને રોજગારી આપવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. અને પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના 1 જુલાઈ 2015થી શરૂ. એનો સૂત્ર શું છે? હર ખેત કો પાણી. એટલે કે જેટલા પણ ખેત છે, સૂકી ખેતીને તમે નીલી ખેતીમાં પરિવર્તિત કરવા માંગો છો, એટલે સિંચાઈની સુવિધા વધારો. તો આ બધી બાબતો આ પાઠમાં છે. આપણે જોયું કે કેટલી બાબતો આપણે ભણ્યા, તો એના માંથી આપણે ખ્યાલ આવ્યો કે બેરોજગારીની અંદર મુખ્ય મુદ્દાઓ કયા છે. તો તમે મુખ્ય મુદ્દાઓ ચકાસ્યા કે એક તો આપણે અર્થ ભણ્યા એનો, ત્યાર પછી પ્રકાર, ઉદ્ભવવાના કારણો, ઘટાડવાના ઉપાયો અને સરકારની યોજના. તો સૌથી પહેલા તમારે કોઈ પણ પાઠના મુદ્દાઓ યાદ જોઈએ. જો યાદ હશે તો તમારું કામ સરળ બની જશે. આજ માટે આટલું જ રાખીએ. ફરી મળીશું બીજી વખત નવા વિડીયો સાથે. આભાર.